શું તમે જાણો છો કે શ્રાવણમાં સાપ જોવાથી શું થાય છે? આ માત્ર એક સંજોગ છે કે તેની પાછળ કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે? મિત્રો, શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથ સૌથી પ્રિય મહિનામાં માનવામાં આવે છે. આ મહિનામાં પ્રકૃતિ હરિયાળીની ચાદર ઓઢી લે છે. પરંતુ સવાલ છે કે શ્રાવણમાં જ સાપ કેમ દેખાય છે? શું આ ભગવાન શિવનો કોઈ સંદેશ છે? શું આ તમારા જીવનને બદલી શકે છે? માન્યતા કે સાપ ભગવાન શિવનું પ્રતીક છે અને શ્રાવણમાં સાપ જોવા અને તેમના આશીર્વાદનો સંકેત હોઈ શકે. જો તમે આ શ્રાવણમાં સાપ જોઈ લીધો હોય તો એવું બની શકે છે કે તમારું જીવન નવી દિશામાં આગળ વધે અને મહાદેવનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. આજે અમને તમારા માટે લાવ્યા છીએ કે એક એવી પ્રેરણાદાયી અને પ્રાચીન કથા છે. ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે થયેલા એક દિવ્ય સંવાદથી શરૂ થાય છે. આ કથા તમને જણાવશે કે શ્રાવણમાં સાપ જોવાનું શું મહત્વ છે અને તેની પાછળ કયું રહસ્ય છુપાયેલું છે. આ અદ્ભુત કથાને જે તમારા મનને ભક્તિ અને પ્રેરણાથી ભરી દેશે. એક વખતની વાત છે. કૈલાસ પર્વત પર ભગવાન શિવ ધ્યાનમગ્ન હતા ત્યારે માતા પાર્વતી પ્રગટ થયા. તેમનો ચહેર ચહેરા પર ઊંડી ચિંતાની છાયા હતી. માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રણામ કર્યા અને નમ્ર સ્વરમાં બોલ્યા, હે પ્રભુ, આજે હું પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહી હતી ત્યાં મેં જોયું કે એક પુરુષનો રસ્તામાં સાપ દેખાયો. સાપને જોતા તે પુરુષ ભયભીત થઈને પોતાના ઘર તરફ ભાગી ગયો. હે નાથ, મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે જે મને ખૂબ પરેશાન કરી રહ્યો છે. શ્રાવણ મહિનામાં જ કે લોકો સાપ દેખ કેમ દેખાય છે અને શ્રાવણમાં જ સાપ વધુ કેમ નીકળે છે અને સાપ જોવાથી કયા કયા સંકેત મળે છે? કૃપા કરીને મારા સમસ્યાનું સમાધાન કરો. ભગવાન શિવ પાર્વતી ધ્યાન મુદ્રા ભંગ કરીને માતા પાર્વતી તરફ જોઈને મુસ્કરાયા અને કહ્યું, હે દેવી પાર્વતી, તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્ન માત્ર તમારા માટે જ નહીં પરંતુ સમગ્ર માનવજાત માટે મહત્વપૂર્ણ છે. એ સાચું છે કે શ્રાવણ મહિનામાં સાપ વધુ દેખાય છે અને તેની પાછળ એક ઊંડું આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે. હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, એ આ રહસ્યનો ઉજાગર કરશે. આ કથા સાંભળ્યા પછી તેમને સમાજે શ્રાવણમાં સાપ જોવાથી શું શું થાય છે અને તે કયા સંકેત દેખાય છે. માતા પાર્વતી ચહેરા પર ઉત્સવ અને જિજ્ઞાસાની ચમક ઉભરી આવી. તેમણે કહ્યું, હે પ્રભુ, આ હું આ કથા સાંભળવા માટે અત્યંત ઉત્સુક છું. કૃપા કરીને મને આ કથા સંભળાવો. ભગવાન શિવ હળવી મુસ્કાન સાથે કહ્યું, હે પાર્વતી, હું તને આ કથા અવશ્ય સંભળાવીશ, પરંતુ તેના પૂર્વ ધ્યાન અને શ્રદ્ધાથી સાંભળવી પડશે. જો તમે સંપૂર્ણપણે ડૂબી જશો તો આ કથા તમારા હૃદયને પ્રકાશિત કરી દેશે. માતા પાર્વતીએ હાથ જોડીને કહ્યું, હે મહાદેવ, હું તમને સાક્ષી માનીને પ્રતિજ્ઞા કરું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી પૂરા ધ્યાનથી અને ભક્તિ સાથે સાંભળીશ. એટલું જ નહીં, હું આ કથાને સમગ્ર માનવજાત સુધી પહોંચાડીશ, જેથી એ તે પણ તેના ઊંડા સંદેશથી સમજી શકે. ભગવાન શિવને પ્રસન્ન થયો અને બોલ્યા, તો સાંભળો હે દેવી, આ કથા એક એવા સમયથી છે જ્યારે શ્રાવણ મહિનાનો ચાલી રહ્યો હતો. ગંગાના કિનારે આવેલું હતું એક નાનકડું ગામ, જ્યાં પ્રકૃતિ, હરિયાળી અને શાંતિનો અનોખો સંગ્રહ હતો. આ ગામ પોતાની સાદગી અને ભક્તિ માટે પ્રસિદ્ધ હતું. ગામની વચ્ચે એક પ્રાચીન શિવ મંદિર હતું, જેને નાગેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવતું હતું. આ મંદિર માનતામાં હતી કે શ્રાવણના મહિનામાં સાપોની આવજાત લાગેલી રહે છે અને ગામના લોકો તેમને ભગવાન શિવનું પ્રતીક માનવામાં હતા. મંદિરની આસપાસ વડ અને પીપળાનો વિશાળ વૃક્ષ હતો, જેમની છાયામાં ગામના લોકો ઉનાળામાં આરામ કરતા અને શ્રાવણમાં ભક્તિમાં લીન થઈને ભજન ગાતા. તે ગામમાં એક મહેનતુ અને સાદા ખેડૂત રહેતો હતો. તે ભગવાન શિવને પરમ ભક્ત હતો. તેનું જીવન ખેતરમાં મહેનત અને દરમિયાન પૂજા વચ્ચે વીતતું હતું. દરેક શ્રાવણમાં તેને નાગપંચમીના દિવસે મંદિરમાં દૂધ ચડાવવા અને શિવલિંગની વિશેષ પૂજા કરતો. તેનું કુટુંબ નાનું અને સુખી હતું. તેની પત્ની ગામથી ગામની સૌથી સારી રસોઈયા હતી. તેને બાર વર્ષનો દીકરો ગોપાલ જંગલમાં ભટકવાનું અને પ્રકૃતિ સાથે પ્રેમ કરવાનું પસંદ કરતો હતો. પરંતુ તે ખેડૂતને એક વાત હંમેશા પરેશાન કરતી હતી. તેને સાપોથી ખૂબ ડર લાગતો હતો. બાળપણમાં એકવાર તેને સાપે ડંખ માર્યો હતો અને ત્યારથી તે સાપોથી દૂર રાખતો હતો. શ્રાવણનો મહિનો શરૂ થતા પહેલા વરસાદ ગામને તરબોળ અન કરી દીધું. ખેતરમાં ડાંગરની ફસલ લેવામાં લાગી અને હવામાં માટીનો સૌંદર્ય ખુશ્બુ ફેલાઈ ગઈ. ગામના લોકો શ્રાવણ ઉત્સવની તૈયારી માટે જૂટી ગયા. મંદિર ફૂલો, રંગોળી અને દીવાઓથી સજાવવામાં આવ્યું. ગામની સ્ત્રીઓ ભક્તિ ભજનનો મધુર ધૂનો ગાઈ રહી હતી અને બાળકો વરસાદમાં રમતા મસ્તી કરી રહ્યા હતા. પરંતુ તેના મનમાં એક અજીબ બેચેની હતી. તેને ઘણા દિવસોથી લાગી રહ્યું હતું કે કંઈક અસામાન્ય થવાનું છે. તેણે પોતાની બેચેની તેની પત્ની સાથે વહેંચી, પરંતુ તે હસતા કહ્યું, શ્રાવણનો મહિનો છે એટલે ભગવાન શિવ બધું ઠીક કરશે. તમે તારા ચિંતા છોડીને મંદિર જાઓ અને પ્રાર્થના કરો. એક સવારે જ્યારે સૂરજ હજી પૂરેપૂરો ઉગ્યો ન હતો અને પોતાના ખેતરમાં ડાંગરની રોપણી કરી રહ્યા હતા. વરસાદનો હળવા ટીપા તેના ચહેરા પર પડી રહ્યા હતા અને ચારે બાજુ હરિયાળીનું સુંદર દ્રશ્ય હતું. અચાનક તેની નજર એક ચમત્કાર સાપ પર પડી. તે સાપ ખેતરના કિનારે એક વડના ઝાડ નીચે ફેણ ફેલાવીને બેઠો હતો. તેનું શરીર સોનેરી હતું અને તેની આંખો રત્નોની જેમ ચમકતી રહી હતી અને તે સાપ રઘુવીર તરફ જોઈ રહ્યો હતો. એવું લાગતું હતું કે તેને કંઈ કહેવું. એ રઘુવીરનું દિલ જોર જોરથી ધડકાવા લાગ્યું. તે ડરના માર્યા પાછળ હટી ગયા અને તેના દોરડાનો હાથમાંથી છૂટીને જમીન પર પડી ગયા. તેણે ક્યારે આટલી નજીકથી સાપ ન જોયો. સાપે તેને એક પળ માટે જોયો અને પછી ધીમે ધીમે જંગલ તરફ લહેરાતો ચાલ્યો ગયો. રઘુવીર રાહતનો શ્વાસ લીધો, પરંતુ તેને મન હજી પણ અશાંત હતું. તેણે વિચાર્યું કે આ શું હતું? આ કોઈ સંકેત છે? હું મને કોઈ ખતરો છે? તે ઝડપથી ઘરે પાછો ફર્યો અને આખી વાત તેની પત્ની લીલાવતીને કહી. લીલાવતીએ હળવેથી હસવા કહ્યું, રઘુવીર, શ્રાવણમાં સાપ દેખાયો એ સામાન્ય વાત છે. આ ભગવાન શિવનું પ્રતીક છે. ડરવાની શું વાત? મંદિરમાં જઈને દૂધ ચડાવો અને પ્રાર્થના કરો. પરંતુ રઘુવીરને ડર ઓછો ન થયો. તે આખી રાત કરવડો કરવટો બદલતો રહ્યા અને તેની આંખો સામે વારંવાર તે સાપની ચમકતી આંખો આવતી રહી. દિવસે સાંજે ગામમાં એક સાધુનું આગમન થયું. તેમની લાંબી સફેદ કાઢી, કપાળ પર ત્રિપુંડ અને ગળામાં રુદ્રાક્ષની માળા જોઈને ગામના લોકો મંત્રમુગ્ધ થઈને ગયા. સ્વામીજીનું વ્યક્તિત્વ શાંત અને તેજસ્વી હતું. તેણે નાગેશ્વર મંદિરમાં રહેવાનું નક્કી કર્યું. ગામના લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. લીલાવતીએ પોતાના હાથે સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું ને બાળકોને તેમની આસપાસ ઉત્સવથી એકઠા થઈ ગયા. સ્વામીજીએ ગામના લોકોને આશીર્વાદ આપ્યો અને મંદિર ધ્યાનમાં મગ્ન થઈ ગયા. રઘુવીર લાગ્યું કે કદાચ સ્વામીજીને તેના ડરનું સમાધાન કરી શકશે. તે મંદિર ગયા અને સાપની ઘટના વિશે જણાવ્યું. સ્વામીજીએ ઊંડું નજરે રઘુવીરને જોયા અને શાંત સ્વરૂપ કર્યું, રઘુવીર, સાપ ભગવાન શિવનું પ્રતીક છે. શ્રાવણમાં તેનું દેખાવું કોઈ સામાન્ય વાત નથી. આ એક સંદેશ છે. પરંતુ આ સંદેશ શું છે? આ તારે તારી અંદર શોધવું પડશે. તારા મનમાં શાંત કર અને શિવની શરણામાં જા. ડરને દિવાલ છે, તને સત્ય દૂર રાખે. રઘુવીર સ્વામીજીને વાતો ગૂઢ લાગી, પરંતુ તેમના શબ્દોમાં એક અજીબ શક્તિ હતી. તેણે મનમાં નક્કી કર્યું કે તે પોતાના ડરને ગમે તેમ કરીને જીતશે. તે રાતે તેણે મંદિરમાં મોડે સુધી પ્રાર્થના કરીને ભગવાન શિવ પાસે સહારો માંગ્યો. થોડા દિવસ પછી ગામના એક સાધ્વી આવી. તેને એક તપસ્વીની હતી જે ગંગાના કિનારે ધ્યાન કરતી અને તેમના ચહેરા પર એવી શાંતિ હતી કે ગામના લોકો તેમને જોઈને જ પોતાનું દુઃખ ભૂલી જતા હતા.
સિદ્ધવી વિશે કહેવાતું હતું કે તેમનું પ્રકૃતિનું રહસ્યનું ઊંડું જ્ઞાન છે. તેઓ જંગલમાં એકલા રહેતા અને પક્ષીઓને, ઝાડો અને નદીઓ સાથે વાતો કરતા. ગામના લોકોએ તેમનું સ્વાગત કર્યું અને લીલાવતીએ તેમના માટે ખાસ હલવો બનાવ્યો. રઘુવીર અને લીલાવતીએ સાવધાન મળવાનું નક્કી કર્યું. રઘુવીર સાપની ઘટનાનો ઉલ્લેખ કર્યો અને પોતાની બેચેની જણાવી. તેમણે મુસ્કુરાતા કહ્યું, રઘુવીર, સાપ ફક્ત ડરનું પ્રતીક નથી, પરંતુ પરિવર્તનનું પણ પ્રતીક છે. તેને તારી અંદર છુપાયેલી શક્તિઓને જગાડવાનો સંદેશ આપી રહ્યો છે. શ્રાવણ મહિનો પરિવર્તનનો સમય છે. તારા ડરને છોડીને દે અને તારા મનની ઊંડમાં ઊંડાઈમાં જા. સાવધાનીએ રઘુવીરે એક પ્રાથમિક મંત્ર આપ્યો અને કહ્યું, આ મંત્રને દરરોજ સવારે શ્રાવણમાં આવે. મંત્ર જાપ તારા મનને શુદ્ધ કરશે અને તને સાહસ આપશે. મંત્ર હતો, ઓમ નમઃ શિવાયનો. નીલકંઠાએ રઘુવીર મંત્રને શ્રદ્ધાથી સ્વીકાર્યો અને બીજા દિવસથી સવારે મંદિરે જઈને જય શરૂ કર્યું. તેને ધીમે ધીમે પોતાના મનમાં શાંતિનો અનુભવ થયો લાગ્યો હતો. હવે સાપો વિશે વિચારીને એટલા ડરતો ન હતો. એક દિવસ રઘુવીરનો દીકરો જંગલમાં રમવા ગયો. તે જંગલની દરેક વસ્તુથી મોહિત થતો. ઝાડો, ફૂલો, પક્ષીઓ અને નાના નાના જંતુઓ. પરંતુ તે દિવસે એને એક કાળો વીંછું દેખાયો છે. એક પથ્થર નીચે છુપાયેલો હતો. વીંછુની પૂંછ ઊંચી હતી અને તેની તરફ જોઈ રહ્યો હતો. તે ડરના મારે ચીસ પાડી અને ભાગીને ઘરે આવ્યો. તેણે રઘુવીરને આખી વાત કહી. રઘુવીરને ફરી બેચેન થઈ. પહેલા સાપ, હવે વીંછું, આ બધું સંયોગ હતું. તેણે આ વાત સ્વામીજીને કહી. સ્વામીજીએ કહ્યું, રઘુવીર, પ્રતિજ્ઞા દરેક જીવનનો એક હેતુ હોય છે કે વીંછી તને સાવધાન રહેવાનો સંદેશ આપી રહ્યો છે. તને કહે છે કે જીવનમાં દરેક પગલે સાવચેત રહેવું જરૂર છે જરૂર છે, પરંતુ ડરવાની જરૂર નથી. શિવને શરણામ રહે અને બધું ઠીક થશે. રઘુવીર તેને દીકરાને સમજાવ્યું કે બેટા, પ્રકૃતિ પ્રકૃતિ જીવનમાં ડરવાની જરૂર નથી. તેઓ આપણને કંઈક શીખવવામાં આવે છે. આપણે તેમની સાથે સામંજસ્ય બેસાડવાનું શીખવું જોઈએ. તે પોતાના પિતાની વાત સાંભળી, પરંતુ તેનું નામ મન હજી પણ ડરથી ભરેલું હતું. શ્રાવણનો મહિનો આગળ વધી રહ્યો હતો અને ગામમાં અજીબ અજીબ ઘટનાઓ બનવા લાગી. એક દિવસ ગામમાં કૂવા પાસે ફરી એક સાપ દેખાયો. તે સાપ કાળો હતો. તેનું ફેણ એવું હતું જાણે કે કોઈને પડ પડકાર આપી રહ્યો હોય. ગામમાં એક વૃદ્ધ દાદી હતા, જેમને ગામના લોકો દાદી માં કહેતા. તેણે તેને જોઈને કહ્યું, આ સાપ કોઈ સામાન્ય સાપ નથી. આ નાગેશ્વર મંદિરની રક્ષણ છે. શ્રાવણમાં આ મંદિર રક્ષા કરવા આવે છે. દાદીમાની વાત સાંભળીને ગામના લોકો વધુ ઉત્સાહિત થઈ ગયા. તેમણે મંદિરની વિશેષ પૂજાનું આયોજન કર્યું. રઘુવીર પણ આ પૂજામાં સામેલ થયા. તેણે જોયું કે ગામના લોકો સાપને ડરની નજરે નહીં, પરંતુ શ્રદ્ધાની નજરે જોતા હતા. આ જોઈને રઘુવીરને થોડું રહસ્ય મળ્યું. તેણે વિચાર્યું, કદાચ મારો ડર ખરેખર નકામો છે. એક રાતે રઘુવીરને એક વિચિત્ર સપનું આવ્યું કે તે એક વિશાળ મંદિરમાં હતો.
જેની વચ્ચે એક વિશાળ શિવલિંગ હતું. શિવલિંગની ચારે બાજુ સાપો લપટાયેલા હતા અને તેમની આંખો રતનની જેમ ચમકતી રહી હતી. મંદિરમાં એક અલૌકિક શાંતિ હતી. અચાનક ભગવાન શિવ પ્રગટ થયા. તેમને ગળામાં સાપ લપેટેલા અને તેમની આંખોમાં અપાર શાંતિ હતી. શિવજીએ કહ્યું, રઘુવીર, ડર એ દિવાલ છે, તને અત્યારથી દૂર રાખે છે. સાપ મારું પ્રતીક છે અને તે તને મારી તરફ બોલાવી રહ્યો છે. તારા મનને શુદ્ધ કર અને તારા કમ કમને પવિત્ર કર, તારું કલ્યાણ થશે. રઘુવીર સપનામાં જ શિવને પ્રણામ કર્યા અને કહ્યું, હે ભોલેનાથ, મને આ સાહસ આપો, હું મારા ડરને જીતવા માંગુ છું. શિવજી મુસ્કરાયા અને બોલ્યા, સાહસ તારી અંદર છે, તેને જાગૃત કર. સપનામાંથી જાગ્યા પછી રઘુવીરને એક અજીબ શાંતિનો અનુભવ થયો. તેણે સવાર મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ ચડાવ્યું અને મા શાંતિમાં આપેલા મંત્રનો જાપ કર્યો. હવે તેને સાપોથી ડર નહોતો લાગતો. તે પોતાના ખેતરોમાં કામ કરવા માટે ફરી ઉત્સાહિત થઈ ગયા. ગામમાં સાપોની વાતો નવી નવી નહોતી. ગામમાં વડીલો ઘણીવાર શ્રાવણમાં સાપો સાથે જોડાયેલી વાતોમાં સંભળાવતા. એક વડીલ, જેમને ગામમાં બધા ઠાકુર કહેતા હતા, તેમણે એકવાર કહ્યું કે ઘણા વર્ષો પહેલા શ્રાવણમાં મંદિર પાસે એક વિશાળ સાપ દેખાયો હતો. તે સાપ મંદિરની પૂજારીને સપનામાં દર્શન આપ્યા અને કહ્યું કે મંદિર પાસે એક પ્રાચીન ખજાનો છુપાયેલો છે. પૂજારીએ તે જગ્યાએ ખોદાયું માં કહ્યું અને ત્યાંથી સોના ચાંદીના ઘરેણાં મળ્યા, જેનાથી મંદિરનું જીર્ણોદ્ધાર થયું. રઘુવીર આ વાત સાંભળી અને વિચાર્યું કે કદાચ તેનું સાપ જોયું પણ કોઈ સંકેત હોઈ શકે. તેણે સ્વામીજીને સાવધાની સાથે આ વિશે વાત કરી. સાવધાનીએ કહ્યું, રઘુવીર, દરેક સાપ એક સંદેશવાહક કહે છે. તારો સાપ તને તારા ડરને સોંપવા અને તારા જીવનને બહેતર બનાવવા સંદેશ આપી રહ્યો છે. એક દિવસ રઘુવીરનો દીકરો જંગલમાં ફરી ગયો. આ વખતે તે સાવધાન હતો, પરંતુ તેની જિજ્ઞાસા તેને રોકી શકી ન હતી. તે વડના ઝાડ પાસે ગયો જ્યાં રઘુવીર સાપ જોયો હતો. ત્યાં તેને ફરીથી તે સોનેરી સાપ દેખાયો. આ વખતે સાપે ગોલુ તરફ જોયું, પરંતુ ગોલુ ડરવાના બદલે તેને ધ્યાનથી જોવા લાગ્યો. સાપે ફેણ ઊંચો કર્યો અને પછી ધીમે ધીમે જંગલમાં ચાલ્યો ગયો. ગોલુ આ વાત પોતાના પિતાને કહી. રઘુવીરને આશ્ચર્ય થયું કે ગોલુ ડર્યો ન હતો. તેણે ગોલુને પૂછ્યું, તને ડર નથી લાગ્યો? ગોલુએ મુસ્કરાત કહ્યું, પિતાજી, તમે કહ્યું હતું કે સાપ આપણને કંઈ શીખવવામાં આવે છે. મેં તેની આંખોમાં ડર નહીં, પરંતુ કંઈક બીજું જોયું. કદાચ તે આપણને કંઈક કહેવા માંગે છે. રઘુવીરની ગોલુની વાત પર ગર્વ થયો. તેણે વિચાર્યું કે જો તેનો દીકરો આટલું સાહસ બતાવી શકે તો કેમ નહીં? થોડા દિવસ પછી રઘુવીર પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા. એક જૂના ઝાડ પાસે માટી ખોદી રહ્યા હતા ત્યારે તેના પાવડા એક માટલો સાથે અથડાયો. તેણે સાવધાનીથી માટલાનો બહાર કાઢ્યું. માટલામાં સોનાના સિક્કા અને કેટલાક પ્રાચીન ઘરેણાં હતા.
રઘુવીર આશ્ચર્યચકિત થઈ ગયા. તેને તરત જ ગામના લોકોને બોલાવી આવ્યા. ગામના લોકોને આને ચમત્કાર માન્યો. કેટલેક કહ્યું કે આ સપનામાં દર્શનનું ફળ છે, તો કેટલાક આને ભગવાન શિવનો આશીર્વાદ ગણાવે છે. રઘુવીર સ્વામીજીને સાવધાનજીની સલાહ લીધા. સ્વામીજીએ કહ્યું, આ ખજાનો તારા સાહેબ અને ભક્તિના પૂર્વક છે, તેના ઉપયોગમાં ગામના કલ્યાણ માટે કર. રઘુવીરે તે સિક્કાઓનો ઉપયોગ ગામમાં એક નવું શિવ મંદિર બનાવવા માટે કર્યો. મંદિરનું નામ રાખવામાં આવ્યું શ્રાવણેશ્વર મંદિર. નાગપંચમીના દિવસે આવ્યા ગામમાં ઉત્સવનો માહોલ હતો. નવું શ્રાવણેશ્વર મંદિર ફૂલો અને દીવાઓથી સજાવેલું હતું. સ્વામીજીને સાવધાનજીએ મળીને વિશેષ પૂજાનું આયોજન કર્યું. ગામના લોકો ભક્તિમાં ડૂબેલા હતા. રઘુવીર પોતાના પરિવાર સાથે મંદિરમાં દૂધ ચડાવીને મંત્ર જાપ. ગોલુ પણ પૂજામાં સામેલ થયો. તેણે સાપનો શ્રદ્ધાની નજરે જોવાનું શરૂ કર્યું. ગામની સ્ત્રીઓ ભજન ગાઈ ગાઈ રહી હતી અને બાળકો રંગોળી બનાવી રહ્યા હતા. દાદીએ ગામના લોકોને જણાવ્યું કે શ્રાવણમાં સાપ જોવા એ ભગવાન શિવની આશીર્વાદ છે. તેમણે કૃપા સાપમાં આપણને શિવને છે. ડરને જીતીને આપણે આપણું જીવન બહેતર બનાવી શકીએ છીએ. છીએ. રમેશ હવે સંપૂર્ણ બદલાઈ ગયો હતો. તેને ડર હવે ખતરા થઈ ગયો હતો. તે પોતાના ખેતરમાં માત્ર મહેનત જ ન હતો કરતો, પરંતુ ગામના લોકોએ મદદ પણ કરતા. તેને સાવધાની મંત્રનો રોજ જાપવાનું ચાલુ રાખ્યું. તેને પરિવાર પહેલા કરતા વધુ સુખી અને સમૃદ્ધ હતો. ગોલુ પણ હવે જંગલમાં બિંદાસ ફરતો અને પ્રકૃતિ પાસેથી શીખતો. રઘુવીર ગામમાં એક નાની સભા બોલાવીને પોતાના વાત સંભળાવી. તેણે કહ્યું કે કેવી રીતે સાપે તેના ડરનો સામનો કરવાનો પરિણામ આપી. ગામના લોકો તેની વાત ધ્યાનથી સાંભળીને તાળીઓ વગાડી. સ્વામીજીએ કહ્યું, રઘુવીર, તે શ્રાવણનો સંદેશ સમજી લીધો. આ સાપ તને ભગવાન શિવ તરફ લઈ ગયો. શ્રાવણમાં સાપ જોવાનો ઘણો સંકેત છે. આ કમાન કથામાંથી સ્પષ્ટ થાય છે. એક, શિવમાં આશીર્વાદ. સાપ ભગવાન શિવનું પ્રતીક છે. તેને જોવા શુભ સંકેત હોઈ શકે છે. આધ્યાત્મિક ઉન્નતિ તરફ ઇશારો કરે છે. બીજું, આપણો ડરનો સામનો કરવો અને તેને જીવનમાં સંદેશ આપે છે. ત્રણેય પરિવાર નાનો પ્રતીક. સાપ પોતાના ચામડી બદલે છે, જીવનમાં બદલાવ કે નવી શરૂઆત સંકેત હોઈ શકે છે. ચાર, સાવધાની સંદેશ. સાપ અને વીંછી જેવા જીવો આપણને સાવધાન રહેવાની અને આપણા કામોમાં સાચવેત રાખવાની શીખી આપે છે. પાંચ, શ્રાવણનો મહિનો આપણે પ્રકૃતિ સાથે જોડાવાનો અને તેના સંદેશને સમજવાનો અવસર આપે છે. મિત્રો, શ્રાવણ મહિનાની આ વાત તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.